જય જવાહર જય આદિવાસી ભાઈઓ તો અત્યારે જે હસદેવ જંગલ કપાયેલું છે એના માટે આદિવાસી સમાજ એકલો નહીં પણ બધા સમાજને લડવું પડે કારણ કે ઓક્સિજનની જરૂર ખાલી આદિવાસી સમાજને નથી હરેક સમાજને ઓક્સિજનની જરૂર પડે છે અને ઓક્સિજન વગર નહીં ચાલે દોસ્તો તો દરેક સમાજને મારી નમ્ર વિનંતી છે કે હસદેવ જંગલ માટે લડો અને કંઈક બોલો જે મોટા મોટા યુટ્યુબરો છે મોટા મોટા કલાકારો છે એમને તો મારે ખાસ નમ્ર વિનંતી કે હસદેવ જંગલ માટે કંઈક બોલો અને કંઈક કરો ત્યારે ઉત્તરાયણ આવી તો દરેક ભાઈઓએ વિડીયો બનાવી દેતો કે પક્ષીઓને સાચવજો અને પત્નીકો સગાવતો તો ક્યો હસદેવ જંગલ માટે તમે વિડીયો નહીં બનાવી શકો એમાં પણ દરેક જીવજંતુને પક્ષી અને ખાસ કરીને હાથીઓનું ટોળું રહે છે તો એમના માટે શું વિડીયો નહીં બનાવો પ્લીઝ દોસ્તો હરદેવ જંગલને બસાઓ જય જોહાર જય આદિવાસી